ખેડૂત મિત્રો, તલાટી મેન્યુઅલ 2007માં હવે આ બહુ અગત્યની અને અગાઉ જે વિડીયો આપ્યા એનાથી ડિફરન્ટ માહિતી આપવા જઈ રહ્યો છું. બે સાથે વિસંગતતા ન થાય માટે બરાબર ધ્યાન રાખજો. અગાઉ જ્યારે આપણે કીધું કે નવી શરતને જૂની શરતમાં 15 વર્ષ કોઈ પણ વિવાદ વગર, એટલે શ્રી સરકાર થયાની જોગવાઈનું ભંગ થયા વગર જો 15 વર્ષ પૂરા થયા હોય ને ત્યાર પછી 5 વર્ષ પૂરા થયા હોય, એટલે કુલ 20 વર્ષ થયા હોય, નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવા પછી બીજા 5 ગયા હોય તો એ બિનખેતી પ્રીમિયમ પાત્ર જમીન બિનખેતી કરાવી શકાય. પણ હવે જે નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવી જ નથી, નવી શરત ચાલી આવે છે અને હવે એને સીધું બિનખેતી કરવું છે, એટલે કે નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવવી પણ છે અને બિનખેતી હેતુ પ્રીમિયમ પાત્ર પણ કરવી છે, તો આવા માટે અલગ જોગવાઈ છે. તલાટી મેન્યુઅલ 2007ના પાના 84 43(3)ના A2 A B C D E F G સુધીની જોગવાઈઓ જે છે હું તમને બતાવવા જઈ રહ્યો છું. એટલે આગલા સાથે આ વિસંગતતા ન ઊભી થાય માટે આ બાબત ખાસ ધ્યાન રાખજો કે બિનખેતી હેતુ પ્રીમિયમ પાત્ર જમીન બિનખેતી કરાવવા સાથે નવી શરતમાંથી જૂની શરતમાં કરવાની કાર્યવાહી માટે 43(3) એમાં શું જોગવાઈ છે? તો મામલતદાર સાહેબમાં અરજી કરી હતી, 7 દિવસની અંદર ચેકલિસ્ટ સાથે ચકાસણી કરી અને કલેક્ટરને રિપોર્ટ મોકલશે. યાદ રાખજો, ઓલામાં શું હતું? આગલામાં પ્રાંતને રિપોર્ટ મોકલે છે, અહીંયા કલેક્ટરને રિપોર્ટ મોકલે છે. ઉપરાંત મામલતદાર સાહેબે 20 દિવસની અંદર સ્થળ તપાસ કરી નાખવી જરૂરી અને ફરજિયાત રહેશે. ત્યાર પછી પ્રાંત અધિકારી સાહેબને રિપોર્ટ મોકલશે, એટલે પ્રાંત અધિકારી સાહેબ 10 દિવસની અંદર આ રિપોર્ટ કલેક્ટરને મોકલશે. આ રીતે રિપોર્ટ કલેક્ટર સુધી પહોંચશે અને દરેકના ચેકલિસ્ટ સાથે દિવસો ફિક્સ કરેલા છે, એ દિવસોની અંદર કાર્યવાહી કરશે. દાંત નહીં કાઢતા, આ દિવસોમાં કાર્યવાહી કરવાની છે, એવી આ જોગવાઈ ચોખે ચોખ્ખી છે. એવી રીતે બીની અંદર શું બતાવેલું છે કે બીની અંદર મામલતદાર જે છે એ પ્રાંતને રિપોર્ટ મોકલે અને ત્યાર પછી કલેક્ટર જે છે 30 દિવસની અંદર તમામ રિપોર્ટ ચકાસશે. યાદ રાખજો, ઓલા દિવસો જુદા હતા, આ દિવસો કલેક્ટરના થયા. કલેક્ટર 30 દિવસની અંદર તમામ રિપોર્ટ ચકાસી અને નિર્ણય કરશે અને જંત્રી મુજબ પ્રીમિયમની રકમ નક્કી કરશે. યાદ રાખજો, નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવવાની અને પ્રીમિયમમાં ફેરવવાની બંને બાબતની વાત આ એક જ જોગવાઈ 43(3)ની અંદર ભેગી છે, કે જેમાં 20 વર્ષ થઈ ગયા પછી હવે શું કરવું પડે? નહીં તો નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવો તો 5 વર્ષ બીજા જાય, એ ન જવા દેવા હોય તો આખી જોગવાઈ આ ભેગી, 20 વર્ષ પૂરા થઈ જતા હોય તો આ કરી શકાય. નહીં તો માણસ બે કટકે કરી લીધી હોય પણ પછી એને 5 વર્ષ જવા દેવા પડે, એટલે આ બંને કાર્યવાહી ભેગી થઈ શકે એવી પણ આ જોગવાઈ છે. પણ થોડા ઉપલા લેવલે જાય છે એટલે થોડા વધારે ચોકસાઈ રાખવાની રહે. સી જોગવાઈની અંદર શું કહે છે કે સી જોગવાઈની અંદર કલેક્ટર જ્યારે પ્રીમિયમની રકમ નક્કી કરે ત્યારે અરજદારને સીધી જાણ કરશે અને 21 દિવસની અંદર પ્રીમિયમ ભરવું ફરજિયાત છે. યાદ રાખજો, 21 દિવસની અંદર પ્રીમિયમ ન ભરાય તો ડી જોગવાઈ લાગુ પડશે. ડીની અંદર એમ કહે છે કે પ્રીમિયમની રકમ જો માનો કે પહેલાં તો હજી ડી જોગવાઈ સમજીએ, પ્રીમિયમ રકમ ભરાઈ જાય તો 3 દિવસની અંદર કલેક્ટર હુકમ કરી નાખશે. 21 દિવસમાં વહેલો ભરાઈ જાય તો પણ 3 દિવસમાં હુકમ થઈ શકશે. પરંતુ એની અંદર એમ છે કે 21 દિવસમાં જો અરજદાર પ્રીમિયમ રકમ ન ભરે તો અરજી દફતરે થશે. આવી દફતરે થયેલી અરજી ફરીને જીવતી કરવી હોય તો ગુણદોષના આધારે કલેક્ટર 1 વર્ષ સુધી જીવતી રાખી શકશે, એટલે કે 1 વર્ષ સુધીની મુદત મળી શકે. માનો કે કોઈ પણ અઘરી પ્રક્રિયા વચ્ચે રહી ગઈ છે કે અરજદારને એમાં લાંબી મુદત જોઈ છે અને કલેક્ટરને ગળે ઉતરે તો, નહીતર અરજી દફતરે થઈ જાય. પણ દફતરે ન થાય તો ગુણદોષ કલેક્ટરને જો મગજમાં બેસે કે આ ગુણદોષ વ્યાજબી છે તો 1 વર્ષ સુધી જીવતી રહે. હવે 1 વર્ષ સુધી જીવતી રાખો ને એટલે અનેક વિસંગતતા ઊભી થાય કે માનો કે જંત્રીના દરમાં ફેરફાર થયો તો આ પ્રકરણ હાલતું હોય ત્યાં સુધી તો કોઈ પ્રશ્ન નથી, કારણ કે એમાં તો બધી મુદત બાંધી હતી છે. પણ 1 વર્ષની મુદત જો નાખવામાં આવે અને જંત્રીમાં ફેરફાર થાય તો નવી જંત્રીના દર લાગુ પડશે અને 1 વર્ષથી વધારે સમય કોઈ પણ સંજોગોમાં એક્સટેન્ડ કરી શકાશે નહીં. એ દરમિયાન જો કોઈ પણ કારણોસર આ પૂરું ન થયું ચેપ્ટર તો અરજી દફતરે જ થશે, પછી કલેક્ટર મુદત વધારો આપી શકશે પણ નહીં. નવેસરથી આખી પ્રક્રિયા ફરીને દાખલ કરવાની રહેશે. આ રીતે 43 એની અંદર જોગવાઈ છે. હવે સખાવતી સંસ્થાઓ માટેની સ્પેશિયલ જોગવાઈ. સખાવી સંસ્થાઓ જો આવી જમીન ખરીદી હોય અને એના જ નામે નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવવી અને બિનખેતી હેતુ પ્રીમિયમને પાત્ર કરવી હોય, યાદ રાખજો એ નવી શરતની જમીન ખરીદી તો શકતા જ નથી, મૂળભૂત જમીન એને મળેલી હોવી જોઈએ. તો આવી સખાવતી સંસ્થાઓ પબ્લિક ટ્રસ્ટ એક્ટ નીચે નોંધાયેલી હોવી જોઈએ, 44Bનો રિપોર્ટ હોવો જોઈએ, 3 વર્ષ સુધીના એના નહીં નફો નહીં નુકસાનના હિસાબના પત્રકો ધર્માદા સંસ્થા તરીકે રજૂ થયેલા હોવા જોઈએ અને કરવા જ પડશે. એવી રીતે જી છેલ્લી જોગવાઈ શું કહે છે? કલેક્ટર્સ અને વિભાગી અધિકારીઓ એટલે પ્રાંત અધિકારી, મામલતદાર વગેરે માટે થઈને પૂર્વ મંજૂરીના પ્રકરણની અંદર આખે આખું ચેકલિસ્ટ તૈયાર કરવું ફરજિયાત છે. એટલે કે દરેકે જે પોતાનું કામ કરવું છે એની સાથે ચેકલિસ્ટ હશે, એટલે ચેકલિસ્ટના કાગળ અગાઉથી તમે મૂકી શકશો જેથી કરીને અરજદારને મુશ્કેલી ન પડે. તો ચેકલિસ્ટ પરિશિષ્ટ 2 મુજબ મામલતદારે, કલેક્ટર, પ્રાંત અધિકારીએ, વિભાગી અને કલેક્ટરે આપવું ફરજિયાત છે. છતાં પણ કલેક્ટરને કોઈ વધારાના ડોક્યુમેન્ટ માંગવાનો અધિકાર છે. આ એક વિશિષ્ટ સત્તાનો જોગવાઈ 43(3) જીની અંદર છે. આશા છે કે આટલી માહિતી તલાટી મેન્યુઅલ 2007માં હું તમને આપું છું એ ઉપયોગી થશે, જેને બિનખેતી હેતુ પ્રીમિયમને પાત્ર જમીન અને એકી સાથે નવી શરતમાંથી જૂની શરતમાં ટ્રાન્સફર કરીને બિનખેતી હેતુ પ્રીમિયમને પાત્ર જમીનને પ્રીમિયમ ભરવું છે, એટલે કે બિનખેતી કરવું છે, એને આ ઉપયોગી થશે. રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક એટલે વિડીયો ચેનલ જે છે એમાં હવે આ શબ્દ ઉમેરાઈ ગયો, એમાં તમને માહિતી આપી રહ્યો છું. યુટ્યુબની અંદર જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખો એટલે ત્રણે ત્રણ ચેનલ જોવા મળશે અને અઢળક માહિતી તમને ઘર બેઠા ગંગાની જેમ મળશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.